જુનાગઢમાં ચુસ્ત અને ચાંપતા બંદોબસ્ત વચ્ચે ધાર્મિક દબાણ દૂર કરાયું અને 108 કેસના આરોપી કાળા દેવરાજનું બાંધકામ પણ તોડી પડાયું હતું અને 3 કરોડની જમીન ખુલ્લી કર્યા બાદ જુનાગઢ જિલ્લા વહીવટીતંત્ર અને પોલીસે ગઈકાલે ગેરકાયદેસર દબાણ દૂર કરવાની યુદ્ધના ધોરણે કામગીરી હાથ ધરી હતી અને આ છેલ્લા 2 દિવસમાં મહત્વપૂર્ણ ડિમોલેશનની કાર્યવાહી હાથ ધરી હતી. ત્યારે રાજ્ય સરકારે અવાવરા તત્વો અને અસામાજિક તત્વો અને પાવલી દાદાઓ અને ગુનેગારો સામે કડક કમર કસી હતી અને જેના ભાગરૂપે જુનાગઢના ગાંધીગ્રામ વિસ્તારમાં કરોડો રૂપિયાના સરકારી જમીન પર દબાણો તોડી પડ્યા હતા અને મણિભાઈ રાત્રિના સમયે જુનાગઢના મધુરમ વિસ્તારમાં સુદામા પાર્કની બાજુ પાર્કના અંદર સામેના પ્લોટમાં ગેરકાયદેસર દબાણ હતું, ધાર્મિક દબાણ હતું ગેરકાયદેસર, તેને દૂર કરવાની કામગીરી હાથ ધરી હતી. અને આ ધાર્મિક દબાણની વાત કરીએ તો 40 લાખની કિંમતનું ગેરકાયદેસર ધાર્મિક સ્થાન હતું, તે તોડી પડે અને મનેપાની ટીમ દ્વારા મધુરમ વિસ્તારમાં આવેલ સુદામા પાર્ક વિસ્તારમાં આવેલા ગેરકાયદેસર ધાર્મિક દબાણ પર પણ તંત્ર દ્વારા બુલડોઝર ફેરવી દેવાયું હતું અને બાંધકામ 190 ચોરસ મીટર જમીન પર કરાયું હતું અને જેની બજાર કિંમત 40 લાખ રૂપિયા આંકવામાં આવી છે અને અનિચ્છનીય બનાવ ન બને તે માટે ચુસ્ત અને ચાંપતા પોલીસ બંદોબસ્ત વચ્ચે આ ડિમોલેશનની કામગીરી હાથ ધરવામાં આવી હતી અને શાંતિપૂર્ણ માહોલમાં ડિમોલેશનની કામગીરી પૂર્ણ કરવામાં આવી હતી. જ્યારે આ ડિમોલેશનની કામગીરી જે શાંતિપૂર્ણ માહોલમાં કરવામાં આવી હતી ત્યારે સુદામા પાર્કના રહેવાસીઓ દ્વારા જુનાગઢ જિલ્લા પોલીસ જિંદાબાદ અને જુનાગઢ જિલ્લા પોલીસના આભાર વ્યક્ત કરતા આજે મીડિયા સમક્ષ પોતાની માહિતીને પ્રતિક્રિયા આપતા જણાવવામાં આવ્યું હતું કે.
હા હો.
તો પછી આને બંધ કરી દો.
જગમાલ કે આહિર, સુદામા પાર્ક 1, મધુરમ, ટીંબાવાડી. અમારા સુદામા પાર્ક 1માં સર્વે નંબર 38 પૈકી 4, એમાં જે 9,946 સ્ક્વેર મીટરનો જે અમારો પ્લોટ હતો એમાં બિનકાયદેસર દબાણ હતું. એ દબાણ માટે અમે તંત્ર, કલેક્ટર સાહેબ, કમિશનર સાહેબ, અમારા જુનાગઢના ડીએસપી સાહેબને તમામને 3 વર્ષથી અમે લતાવાસીઓ રજૂઆત કરતા અને અંતે આ દબાણ જે તંત્ર દ્વારા દૂર કરવામાં આવ્યું છે. અમે જુનાગઢ કલેક્ટર સાહેબ, એસપી સાહેબ, કમિશનર સાહેબનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. જય હિન્દ, જય ભારત.
કેટલા ટાઈમથી ને કેટલા વર્ષોથી આ દબાણ હતું?
આ લગભગ 12એક વર્ષથી દબાણ હતું. નાનું નાનું કરતાં મોટું કરવા માંડ્યા, એટલે અમે આ બાબતે સજાગ થઈ અને રજૂઆત કરેલી અને તંત્રએ અમારી વાત સાંભળી અને આજે ગેરકાયદેસર દબાણ દૂર કરવામાં આવે.
કોના દ્વારા કરવામાં હતું, કઈ રીતે કરવામાં આવ્યું હતું?
એ તો તંત્ર દ્વારા જે જેસીબી, ટ્રેક્ટરો, માણસો.
આ દબાણ કોના દ્વારા કરવામાં આવ્યું હતું?
એ ધાર્મિક દબાણ હતું.
અહીંયા લુખા તત્વો આવતા, આ તે કઈ કરતા?
એ ક્યારે પહેલાં આવતા, પણ છેલ્લા વર્ષ દિવસથી અહીં બહુ ઓછા થઈ ગયા હતા. અમે આજે શરૂઆત લડાઈની કરી ત્યારથી બધા બંધ થઈ ગયા હતા.
આહિર અને જે સુદામા પાર્ક મધુરમ ટીંબાવાડી વિસ્તારમાં ગેરકાયદેસર દબાણ હતું સાર્વજનિક પ્લોટમાં, તે દૂર કરવામાં રજૂઆત કરવામાં આવેલી હતી, તો તેને તંત્રએ જે ધ્યાને લીધી અને તે ગઈકાલે જે દબાણ દૂર કરવામાં આવ્યું તે બદલ તંત્ર તેમજ કમિશનર સાહેબ, કલેક્ટર સાહેબ તથા પોલીસ તંત્રનો અમે બધા રહેવાસીઓ ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
કેટલા સમયથી ને કેટલા ટાઈમથી હતું?
આ લગભગ છેલ્લા દસક વર્ષથી હતું.
રજૂઆત કેટલા ટાઈમથી થતી હતી?
3 વર્ષથી.
પછી ક્યારે આ પાડવામાં, કઈ રીતે વાત આવી હતી આમ?
ગઈકાલ રાતે પાડવામાં આવ્યું.
આ પાર્કમાં જે રીતે ગેરકાયદેસર રીતે જે ધાર્મિક દબાણ હતું, વર્ષોથી હતું, માંગણી હતી ને માંગણી અંતે પણ સરકાર દ્વારા જે છે તે માંગણી સ્વીકાર.